ક્લિનિક છે. અ, ભાઈએ જેમ વાત કરી કે હવે હોળી ધૂળેટી છે એટલે કલરનું મહત્ત્વ આપણા વચ્ચે હોય છે.
એ રેડી.
જનરલી કે બે જણા બોલતા ના હોય તો એ એમના વચ્ચે બોલચાલ ચાલુ કરવા માટે એકબીજાને કલર લગાડીને મનામણા કરીને ચાલુ કરતા હોય છે અને બહુ પહેલેથી મહત્ત્વ રહ્યું છે આનું. પણ આજના જમાનાની અંદર જે બજારની અંદર જે કલરો મળે છે, જે પાવડર ફોર્મમાં હોય, લિક્વિડ ફોર્મમાં હોય કે ગમે તે ફોર્મમાં આવતા હોય, જો એ પાવડર ફોર્મની અંદર કલર આવે છે એની અંદર નેવું ટકા કોને તો પણ ઓછું કહેવાય એમ, નેવું પંચાણું ટકા કલરની અંદર કેમિકલનો જ ઉપયોગ થતો હોય. કારણ કે નાનું જે પાઉચ આવે એની કિંમત જે છે એ કિંમતની અંદર ઓરિજિનલ જે આપણે નેચરલી બનાવવામાં આવતો કલર આવે ને એ કોઈ કંપનીને પોહાય જ નહીં. એટલા માટે કરીને કોઈ નેચરલી વસ્તુ મળતી હોતી નથી. આના કારણે ઘણા નુકસાન થતા હોય. જેમ કે તમે આપણે કાળા કાળો કલર આવે છે તો કાળા કલરને રેડ ઓક્સાઇડમાંથી બનાવવામાં આવે તો રેડ ઓક્સાઇડ તમારી સ્કીનને ડ્રાય કરી નાખે. પછી એનાથી ઘણા લોકોને સેન્સિટિવિટી હોય તો ઘણા પ્રશ્નો થતા હોય છે. આગળ જતાં એક વખત ધોઈ નાખ્યા પછી પણ વારે વારે ઘડીએ સફેદ કલરનું પડ ઉખડવું, ધાધર થઈ જાય, ઘણા લોકોને એવા પણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. એટલે અલગ અલગ કલરોના કારણે આ બધી સ્કીનને રિલેટેડ પ્રોબ્લેમો થતી હોય છે. ઘણાને શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય, જેમ કે પેલો પર્પલ કલર આવે ને, પર્પલ કલરનો જે પાવડર, આજે તમે શર્ટ પહેરેલું છે એ ટાઈપના કલરનો જે પાવડર આવે છે, ક્રોમિયમ આયોડિન ટાઈપની કેમિકલ આવે એમાંથી બનાવવામાં આવતો હોય, તો એ સીધો આપણી રેસ્પિરેટરી સિસ્ટમને અટેક કરતો હોય. એમાં ખાસ કરીને નાના છોકરાના નાખવામાં આવે, નાકની અંદર થોડોક પણ જતો રહે ને તો ડાયરેક્ટ આમ શ્વાસ ચડવાની ને એવી બધી પ્રોબ્લેમો થતી હોય. એવું જરૂરી નહીં દરેકને થાય, પણ જે પણ લોકો એનાથી સેન્સિટિવ હોય છે એ લોકોને આવી તકલીફો થઈ આવતી હોય છે. પછી ગ્રીન કલરની અંદર, આ બધાની અંદર જે પાવડર ફોર્મમાં અત્યારે આપણે જે લારી ઉપર ને ગમે તે જોતા હોઈએ એ મોસ્ટલી કેમિકલવાળા હોય છે, એના કારણે આ બધી પ્રોબ્લેમ થતી હોય છે. આંખોને ગ્રીન કલરના કારણે મોટાભાગનાને આંખોની પ્રોબ્લેમ થઈ જતી હોય છે. એવા કેસ પણ જોવા મળ્યા છે કે આંખની બાજુનું જે એરિયા હોય ને એટલાની એટલા ભાગની અંદર પહેલાં લાલ લાલ થઈ જાય, દવા કરાવે મટી જાય, પણ લોંગ ટર્મ પછી કાળો ડાઘ રહી જાય અને કાયમી માટે રહી જતો હોય. એટલે આવા ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. એટલે પર્સનલી એવી સલાહ છે કે આમ તો ઘણા એવા સેલરો હોય છે, ઘણા એવા લારીવાળા હોય છે જે લોકો નેચરલ આઇટમો યુઝ કરતા હોય, નેચરલ નેચરલ આઇટમો જે છે એવી યુઝ કરતા હોય, વેચતા હોય છે, તો એમને સપોર્ટ કરી એમનો સાથ સહકારે રહે અને સારી વસ્તુથી તમે એન્જોય કરો તો વધારે સારું રહે, કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય અને તહેવારનો તહેવાર પણ રહી જાય, એવી રીતનો પ્રયોગ કરો એવું અમારું તો પર્સનલી માનવું છે.
અન્ય પદાર્થોનો પણ ઉપયોગ કરતા હોય છે, જેમ કે ગોબર છે, ઓઇલ છે, આવો પણ ઉપયોગ કરતા હોય છે.
હમ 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 હમ. એ જો ઓઇલ ઓઇલ ચોખ્ખી વસ્તુ છે કે ગેરેજોની અંદરથી જે વધેલું બળેલું ઓઇલ હોય એ આપણે બીજાની વાત કરીએ, ઓઇલ જે ઓઇલથી રેગ્યુલર જે ઓઇલમાં કામ કરતો ગેરેજવાળો જે ભાઈ હોય ને, એને પણ હેલ્થ રિલેટેડ ઘણા પ્રોબ્લેમ આવતા હોય ને એનું જ્યારે આપણે નથી એલર્જી સેન્સિટિવિટી ટેસ્ટ ને એ બધું સેમ્પલો બહાર મોકલીએ અને એનો રિપોર્ટ કરાવતા હોઈએ ને, ત્યારે એની અંદર પણ ઘણા એવું ઓઇલની અંદર ઘણી જાતના ઓઇલ આવતા હોય, એમાંથી એની ઘણી સેન્સિટિવિટી તો એ ઓઇલની જ આવતી હોય છે. એ રોજ કામ કરતો હોય ને એને જ પહેલાં તો પૂછી લેવાય કે ભાઈ આનાથી કેટલું નુકસાન થાય. એટલે એ વસ્તુ તો ક્યારેય તમને રંગ રંગવા માટે કોઈ એ કેમિકલ તો એ દૂરની વાત, ઓઇલ તો દૂર દૂર સુધી યુઝ કરવાનું ક્યાંય સલાહ ભર્યું છે જ નહીં.
હવે આ જે કલર કેમિકલવાળા યુઝ કરે તો એનાથી એકવાર યુઝ કર્યા પછી શું એને જિંદગીમાં પસ્તાવાનો વારો આવી શકે, આખી જિંદગી એવો પણ કલર કોઈ આવી શકે?
હમ હમ થઈ જાય છે ઘણા ઘણા માની લો કે આપણે પિંક કલર એલ્યુમિનિયમ સમથિંગ કંઈક આવે છે, એલ્યુમિનિયમ બ્રોમાઇડ એલ્યુમિનિયમ બ્રોમાઇડ ટાઈપની કોઈક કેમિકલમાંથી જે બનાવવામાં આવે છે, એના કારણે એવા પણ કેસ જ્યારે અમે પ્રેક્ટિસ કરતા હતા ત્યારે સાહેબે અમને એક વાત કરેલી હતી કે બેનને નોર્મલી કલર કરવામાં આવ્યો હતો અને ધોયું નહીં, જમવા માટે જતા રહ્યા અને ખાવામાં આવી ગયું, એના કારણે આંતરડાની અંદર ઇન્ફેક્શન થઈ ગયું ને એ આંતરડાનું ઇન્ફેક્શન ચાલ્યું, ધ્યાનમાં ના આવ્યું કે ભાઈ આંતરડાનું ઇન્ફેક્શન છે, પહેલાં ઝાડા થયા ને એવું બધું થયું ને એક સમય પછી પંદર એક દિવસ દવા લીધી, મટે ને થાય મટે ને થાય, પણ જ્યારે ફાઇનલી એનું જ્યારે ડાયગ્નોસિસ મળ્યું ને ત્યારે એનું આ જે કલરના કારણે થયું છે એવું થયું. એટલે સામાન્ય એક કલર એ બેનને લાખ રૂપિયાના ઓપરેશન સુધી લઈ ગયું.
હવે શું કહેશો આ બાબતે?
આવા આવા પણ પ્રશ્નો થતા હોય છે. એટલે પર્સનલી મારી એક ડૉક્ટર તરીકે અને એક નોર્મલ માણસ તરીકે પણ એક જ એવી સલાહ છે કે સાદા જે કલરો આવતા હોય, નેચરલી જે આવતા હોય એ કલરોનો યુઝ કરો. એ કલરોથી તમે તાર હોળી રમી શકો, આનંદ કરી શકો. પણ બધી વસ્તુ કહેવાય છે ને કે કે અતિની ગતિ ના હોય, માપે રાખવાનું બધું અને બને ત્યાં સુધી નેચરલ યુઝ કરવાનું અને પ્રેફર કરવાનું કે નેચરલ વસ્તુ હોય.
ચોક્કસથી. તો આ હતા.